બજરંગ સેના દ્વારા મહેસાણા ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની અંદર બજરંગ સેના રાષ્ટ્રીય ટીમ, ગુજરાત પ્રદેશ ટીમ, મહેસાણા જિલ્લા ટીમ અને પાટણ મહિલા મોરચા ટીમ અને ગાંધીનગર મહિલા મોરચા ટીમ પણ ઉપસ્થિત રહી હતી અને આગામી સમયમાં બજરંગ સેના દ્વારા હિન્દુત્વ ધર્મના સેવાના કામ કરશે અને ગાય માતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય અને એના સંદર્ભમાં હસ્તાક્ષર અભિયાન પણ કરશે અને આજનો આ કાર્યક્રમ બજરંગ સેનાનો ખૂબ જ સફળ અને ભવ્ય રહ્યો. Reporter Shivraj Subai, Patvi Gujarati News. Patvi Gujarati ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ દિનેશ ગોયલ છે. મહેસાણા શહેર પ્રમુખ તરીકે મારી બજરંગ સેનામાં નિમણૂક કરવામાં આવી છે. એમાં હરેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આની અંદર અમે નવા નવા બીજા અને યંગ યુવાઓ નવા નવા જોડવાના છે અને એ કામગીરી અમે બહુ સરસ રીતે કરીશું. અને ગૌ માતાની રક્ષા માટે અમારે જે લડવાનું છે, લડાઈ કરવાની છે, એમને રાષ્ટ્રમાતા બનાવવા માટે, એના માટે અમે જે બની શકે તેટલા કામ અમે સારા કરીશું.
હું પંખી ઝાલા, ગુજરાત પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી અને એડવોકેટ પણ છું. ઘણા ટાઈમથી હું મારી ફિલ્ડમાં હતી, પણ જ્યારે સનાતન ધર્મની વાત આવી ત્યારે બજરંગ સેના દ્વારા મને જે પદ આપ્યું છે તેથી ત્યારથી લઈને અત્યાર લગીનો જે બી સમયગાળો હતો, તો મેં મારી નોકરીની જોડે જોડે સનાતન ધર્મનું કાર્ય કર્યું છે. અને આજની પેઢી અત્યારે ઊભી નહીં થાય તો ભવિષ્યમાં ધર્મની જે વસ્તુ છે, સનાતન ધર્મ છે, એ લુપ્ત થઈ જશે. તેથી અમારું બજરંગ સેનાનું એક જ કાર્ય છે કે સનાતન ધર્મ સતત ચાલતો જ રહે અને આવનારી પેઢી માટે બી લાભદાયી છે. અને જ્યારે ગૌ માતાની વાત છે, તે ગૌ માતા એ ગૌ માતાની સેવા કરશો એ આપણું મોટામાં મોટું ફળ છે. ગીતામાં બી લખ્યું છે, દરેક પુરાણોમાં બી લખ્યું છે કે ગૌ માતાનું વર્ચસ્વ શું છે. અને ટૂંક જ સમયમાં બજરંગ સેના દ્વારા જે હસ્તાક્ષર અભિયાન ચાલુ થયું છે તેનું સારું પરિણામ આવવાનું છે, ભવિષ્ય સારું દેખાય છે અને વધુમાં લોકો જોડાય એવી પણ મારી અપીલ છે. જય જય શ્રી રામ.
જય માતાજી. બજરંગ સેના માટે હું એટલું કહીશ કે ખરેખર બધાએ ઘરે ઘરે બજરંગ, આપણે ક્યાંય સ્પેશિયલ તો કોઈ મંદિરે નથી જવાના, પણ આપણા ઘરેથી શરૂઆત કરીએ કે રાત્રે રોજ હનુમાન ચાલીસાના પાઠ કરીએ તો બાળકો માટે પણ ખૂબ જ સરસ ભવિષ્ય રહેશે. અને ગમે ત્યારે કોઈ પણ સંજોગોમાં જો આ કાર્ય કરેલા હશે ને, તો તમે ફોરેનમાં જશો ને તો પણ આપણી આ વસ્તુની નોંધ લેશે કે હિન્દુ હે ઓર હનુમાન ચાલીસા બોલતે હૈ, એસા સોચેંગે. એટલે અને જે ગૌ માતાની વાત છે તો ગૌ માતા આપણે બધા પશુ પક્ષીને ક્યાંય સાંભળ્યું નહીં કે પૂજા પાઠ કરે, પણ ગાય માતાની સ્પેશિયલ પૂજા થાય છે. કેમ? કારણ કે એને માતા તરીકેનું બિરુદ મળ્યું છે. એટલે આપણે આ ધર્મના કામમાં આપણે બધાને એક એક પ્રાણી માત્રથી લઈને દરેક પશુ પક્ષી દરેકની નોંધ, પણ ગૌ માતા માટે સ્પેશિયલ આપણે ટાઈમ ફાળવી અને ઘરે ઘરે ગૌ માતા હસ્તાક્ષર અભિયાન થાય એમાં જોડાઈએ. જય માતાજી.